ચાલો મિત્રો, આપણે રોજીએ ઠાણ દીધું એને બારમો દિવસ છે, તો હવે જરીક આજે સામાન બાંધી અને મુહૂર્ત કરવી, ઘરે લઈ જાવી, જેથી કરીને વધાવી લે વસેરીને ને બેયને. તો હાલો આપણે જઈએ છીએ. જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રીદેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. ખાસ આજે સોશિયલ મીડિયાના માધ્યમથી બધાને જણાવવાનું કે આપણે અહીંયા બળદ આશ્રમમાં અત્યારે એકસો ચાલીસથી વધારે બળદ છે. ટૂંકમાં દોઢસો હતા, પણ હમણાં કોબડી થોડાક ગયા બળદ, આપણે વાત કરી હતી એમ, પછી પાછા કોઈ એક્સપાયર થતા હોય, બરાબર. હમણાં ચોમાસું આવે છે એટલે નવી ભરતી બંધ છે. આગળના વિડીયામાં કીધું એમ કે અહીંથી એકવાર બળદ આવી જાય પછી કોઈને હાંકવા આપતા નથી, બરાબર. તો તમને બધા બળદ બતાવી દઉં અને જે આપણે વાત કરવાની છે એ બધી આગળના વિડીયોમાં કહી દઉં તમને. જુઓ મિત્રો, આવા બધા વૃદ્ધ બળદો છે કે વૃદ્ધાવસ્થામાં રોડ ઉપર છૂટાઈ મૂક્યા હોય લોકોએ, ટૂંકમાં ખેડૂતોએ, પણ એમાં પછી ખાવ ખેડૂતોનો વાંક નથી એવું છે બધું. પણ ખાસ અત્યારે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે ગટપણ તો ઘણા ખેડૂતોને પાળવું હોય, પણ હવે અત્યારે કોઈ યુવાનો ગામડે છે નહીં, તો જ્યારે છેલ્લી અવસ્થાએ બળદ હોય, ઊભો ન થઈ શકતો હોય, ખાઈ પી ન શકતો હોય, ત્યારે એનું સેવા કરવી અઘરી થોડીક થઈ જતી હોય. એના લીધે ખેડૂતો વૃદ્ધાવસ્થામાં બળદો ગમે ત્યાં વેચી નાખતા અથવા તે હરાણિયાને દઈ દેતા હોય. તો પછી એ રીતે આ બળદ બિચારા શિકાર થાય છે આ રીતે, બરાબર. જો આ બધા વૃદ્ધ બળદો છે, આપણે અલગ અલગ ડિપાર્ટમેન્ટ કર્યા છે, વારે વારે વિડીયોમાં કહેતો હોય, આ બધા દુબળા છે, બરાબર. પછી જનરલ બળદ એ આપણે અલગ રાખવી છે બધા. તો આ બધા સશક્ત બળદ છે. ટૂંકમાં આમાં પચાસ ટકા નિરાધાર છે, પચાસ ટકા ઘર ઘરાવ એવા બધા બળદ છે. તો અહીંયા અંદાજિત અત્યારે એકસો ચાલીસ જેટલા બળદ આશરો લે છે, બરાબર. હવે ખાસ વાત એ કરવી છે મિત્રો કે આપણે બળદ તો આટલા બળદ આશ્રમ ચાલુ કર્યો દસ અગિયાર મહિના થયા છે, ત્યાં સુધીમાં આપણે ફક્ત દસથી અગિયાર મહિનામાં દોઢસો સુધી બળદને આશરો આપ્યો છે, બરાબર. તો એ બધું આપના સપોર્ટથી શક્ય બન્યું છે, કારણ કે એક રૂપિયાથી માંડીને અને લાખો રૂપિયા સુધી દાન આપ્યું છે બધાએ. તો પહેલાં તો તમામ દાતાનો ખૂબ ખૂબ આભાર. અને બીજું કે આવા બીમાર ગાયું હોય, જો આને રહોળી છે, આપણે ઓપરેશન નથી કર્યું પણ આની અલગ ટ્રીટમેન્ટ ચાલુ કરી છે, દેશી ઉપચાર. પણ શું છે, પાટો ચાટી ચાટીને કાઢી નાખે છે, આપણે ડેઈલી પાટો મારવી છે. દેશી ઉપચાર છે, કેવું રિઝલ્ટ આવે છે એ પછી તમને હું આગળના વિડીયોમાં કહે. પછી આ બળદ છે એ પેરેલાઇઝ છે, બરાબર.
જુઓ, આ વાછડીને આપણે પગનું ઓપરેશન કરેલું છે, એક્સિડન્ટ થયું છે તો પગ બિચારીને ગુમાવવો પડ્યો. તો જુઓ, તો આવા બધા આપણે ગૌવંશ અહીંયા આશરો લે છે તથા એને સારવાર મળે છે. પછી જો આ વાસડો ઊભો, એ તો જૂનો કેસ થઈ ગયો છે આપણે. નંદી મહારાજને હવે પગે સારું છે, રોજ સારી આવી ગઈ રિકવરી, બરાબર. આ ભગતનું આપણે ઓપરેશન કર્યું ગયા રવિવારે કમોડીનું, બરાબર. હજી એક કમોડીવાળો બળદ છે તો એ પાછું આપણે આવતા રવિવારે ઓપરેશન કરવાનું છે. ખાસ વાત કરી દઉં મિત્રો તમને, આપણે હે ને મિત્રો નિરણ બધી બહાર પડી છે, તમે જોવો અંદાજિત સાઠ સિત્તેર આઈસર જેટલો માલ છે આ બધો. એમાં મગફળીનો પાલો છે, તુવેરનો પાલો છે, ખારિયું છે, કુવળ છે, સોયાબીનનો પાલો છે, બધું મિક્સ જ આપણે કરી નાખ્યું હતું. તો હવે ખાસ વાત કરી દઉં કે આપણે નીણ માટે ગોડાઉન બનાવવાનું છે. કોલમ ભરાઈ ગયા છે, ભરતી ભરાઈ ગઈ છે, એમાં બે ત્રણ દાતાશ્રીનો સહયોગ મળ્યો આપણને. પ્રેરણા ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટના આપણને બે લાખની એકાવન હજારનો બોલ આવ્યો છે. એટલે જે આપણે કોઈ પાસે પૈસા લીધા નથી, કામ ચાલુ કર્યું છે, એટલે અઢી લાખ બે ને એકાવન પ્રેરણા ગૌ સેવા તરફથી બોલ આવ્યો છે. પછી આપણે સિત્તેર હજારનું ખાતર છું વેચ્યું એ, પછી ત્રીસેક હજારના બીજા દાતા, ટૂંકમાં આપણી પાસે ત્રણ ચાર લાખ રૂપિયા થયા, એટલે આપણે શેરનું કામ આદરું છે. તો બધાની ખાસ જરૂર છે મિત્રો સપોર્ટની, કારણ કે આ ચાર લાખમાં કાંઈ ગોડાઉન બનશે નહીં. ગોડાઉન છે એવી ચાલીસ ફૂટ પહોળાઈ છે અને સિત્તેર ફૂટ લંબાઈ છે. પછી ઊંચાઈ પાછી માનો ને કે નેવું, જે નેવું આવે એ અઢાર ફૂટ થાય, મોભાર પાછો બાવીસ ફૂટ થાય કે ત્રેવીસ ફૂટ થાય, જે રીતનો ઢાળ આપણે આપી એ રીતનો. એટલે ભવ્ય ગોડાઉન બનાવો જેથી કરીને ચોમાસા પહેલાં આ ભૂકો અંદર હચવાઈ જાય. પણ બધાના સપોર્ટની જરૂર છે ખાસ, કારણ કે અમારી પાસે એટલું બધું બજેટ નથી અત્યારે. જો કે પતરા બતરા તો લાગવા નથી, ખાલી સ્ટ્રક્ચર ઊભું થાય, કારણ કે ચાર સાડા ચાર લાખમાં હે ને આ ભરતી બધી ભરી, આ કોલમ ભર્યા તમે જોવો, આ કાયદેસર કોલમ છે ને અઢી બાય અઢીના છે, ખાટલી ભરીને કર્યા, નીચે પાંચ બાય પાંચના છે. તો તકલીફ એવી થાય કે જો અત્યારે તો માનો કે આ રીતે ગાડું ભરી, પણ ચાલુ વરસાદે કઈ રીતની આમાં ગાડીઓ બાંધવી હાથે, એટલે મેન એ તકલીફ છે. તો વરસાદ આવી પહેલાં આપણે ગોડાઉનનું કામ પૂરું કરવાનું છે. એટલે ખાસ આપણે પતરાના દાતા કોઈ છે નહીં, ખાલી સ્ટ્રક્ચર ઊભું થાય એમને કેસીસું લાગશે, પરલીનું લાગશે, પતરા ચડવાના નથી ઉપર. એટલે ગોડાઉન તો આમ બની જાય, ખાલી માળખું તૈયાર થાય એવું છે. એટલે બધા સપોર્ટ કરો તો એક એક પતરું ખાલી મિત્રો તમે આપશો ને તોય તમારો બહુ સપોર્ટ થઈ જાય, કારણ કે અંદાજિત લાખ દોઢ લાખના પતરા થાય ઉપર નાખવાના, બરાબર. એટલે તો બધા મિત્રો સપોર્ટ કરજો. જો જાહેર આ કેટલી છે, દસથી બાર ભરતો જાહેર છે આ બધી. પાછું અત્યારે આવ્યું, આ તો આપણે થોડીક લીલા જેવી ડાયરેક્ટ ખવડાવી દેવું, બરાબર. તો આ બધું ક્યાં નાખશું? વરસાદ આવશે નો ટાઈકું ટકાય. અત્યારે હાલ થોડીક કડપ જેવું હતું લીલું, એટલે આપણે ઊભી તો મુકાઈ દીધી છે. તો ખાસ મિત્રો બધા સપોર્ટ કરજો, જેથી કરીને ઝડપથી આપણે ગોડાઉન વ્યવસ્થિત બની જાય. રોજીને કમ્પ્લીટ ધમારી નાખી છે. જો માણકી સાંદરીએ છે, આપણે છોકરું ચડાવી દેવી, લઈ લેવી અંદર. હાલો મિત્રો, રોજીનો સામાન બંધાઈ ગયો છે. તો હવે અહીંથી જ પલાળ માંડવું છે અંદરથી જ, બરાબર. માણકીને બધું રાઇડિંગ કરાવી, આગળ આપણે શિવાનીને જે રીતનું કર્યું હતું બધું બતાવું. નવી દિશા જોઈએ, નવો રસ્તો જોઈએ, ગામ જોઈએ. તો તો હાલો મિત્રો, નીકળ્યા છે એવી માણકી હારો હાર છે. જોવો, શિવાની બેને હારો હાર આવે અને હારે આવવું છે કે હું બે બેનો નોખી નથી પડતી જરીક વારે. આમ જોવો, એને માણકી વગર નથી હાલતું. હાલો લઈ જાવી, હારે આવતી હોય તો ભલે આવતી, બીજું હું બાવળી થોડાક તોફાન કરશે. હાલ બેટા માણકી હાલ. આમ જોવો, બે બેનું વાહો હોય છે હો, બે ને લઈ જવાનું છે ગામમાં. હાલો હાલ બેટા શિવાની, હાલો. જોવો, માં વગેરે હાલે પણ બે બેનું નોખી નથી પડતી. આમ જોવો, શિવાની હે ને માણકી વગર નથી હાલતું, માણકી ને શિવાની વગર નથી હાલતું. જોવો, હવે લઈ જાવી ઘેરે. તો મિત્રો ફાઇનલી આપણે ઘેરે પૂગી ગયા છે. એવી જોવો, આ બે બહેનોનો પ્રેમ જોવો તમે. માણકી વગર શિવાની હારો હાર વી એવી માને ભૂલી ગઈ પણ એ બેનને ન ભૂલી શકી. આમ જોવો આ માણકી, આમ જોવો બે બેનું, નકર માથી રેઠી પડે પણ એને કાંઈ છે મનમાં. જોવો અમારે ભાણભાઈ જોવો, આમ જો અશ્વ પ્રેમીઓ, ઘોડી પાળી ગયો ને આમ જોવો ધબધબાટી બોલે. આમ જોવો અશ્વ પ્રેમી હોય.
મિત્રો, હવે આપણે આને અંદર લઈ લેવી રોજીને. બસ બેટા, ધીમે, બસ. હાલો હાલો, માણકીનો ગૃહ પ્રવેશ થઈ ગયો અમારે શિવાની. આ જો અશ્વ પ્રેમી જોવો. બસ બસ.
હે બાવળી ક્યાં?
વાલી તસે હો મમ્મીને. ટસાકડો ફૂટો.
ગોળ હેઠો નાખ,
લઈ લે તું દે બકા.
હેઠો નાખ.
તો ઓલું થાય ઘડીક એમ રાખ. આ તગારું રાખ, તગારું રાખ, તગારું રાખ, બસ તગારું રાખ.
અને એક બાજુ લઈ ઓલી માણકી આવી જાય. ઓલી એક આને લઈ લે થોડીક વાર.
ઓલીને લાય માણકીને કેમ ઘડીક. બસ લ્યો માણકી
એમ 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 નહીં, આ પાસે નહીં આવે, એમને વધારી લે.
સાંડલો નહીં કરવા દે.
નહીં નહીં નહીં, એમને વધારી લે છેટેથી. બસ.
ઈ બહુ વાલી.
ઈ બહુ વાલી છે. શિવાની નો હતો લ્યો તો
શિવાનીને વધારી લે, એની માને મૂકીને આવી છે, એને વધારી લે. બસ, એ તો હજી થઈ જશે.
ઘોડી ઘોડી આમ જો, ઘોડી આમ જો, આમ જો, આમ જો.
આ હજી થોડી ગરમ છે. બસ બસ, ઉભો રહે. નહીં નહીં નહીં, બસ.
તું તો એડ
હાથ ફેરે, હાથ ફેરે, ઘોડીને હાથ ફેરે.
જો આ ઘોડી આમ જો.
બેવું છે, આ બે હાથ દવા એ એ હારી જા.
જો માથે ગળામાં ઓલું ન આવે હો.
બસ, હાકો.
જો ભાઈ બેટો, ભાઈ બેટો.
કેમ હાલે ઘોડી? ઘોડી કેમ હાલે? હાકો, આમ જો.
પડી ન જાય સેન્ડલ નો પડી જાય, સેન્ડલ ખોટા પહેરેલા છે તો
ઓય, હાક તો ઘોડી. ઘોડી કેમ હાલે? ઘોડી કેમ હાલે? તેને પાકો અશ્વ પ્રેમી હો.
આ કાકડા નહીં ખાય ને એલા.
માણકી તો સર્વે કરવા જાય બધી પાણી કુંડું હાકે.
દેખાય
ઘોડી હાકો, જો જો.
ભાઈ મેં ફોન કર્યો, કામ થઈ ગયું તમારું કામ.
હાલો, આપણે ચક્કર મારવી છે ને, ચક્કર મારવી છે ને આપણે.
જો આમ જો એમ ગળ ખાવ બે ને આવ્યો એટલે એમ ગળ ખાવો પણ મારે કેમ
દોડ દઈ ગયો. હાલની, હાલો ઉતરી જાઓ. હાલો,
એકવાર આવો
હાલની, હાલ લઈ.
આમ જોવો ખરા. આમ
બસ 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 બસ, નહીં નહીં નહીં, હાલે હાકો હાકો, હાલે હાકો,
પકડજો હોય એને.
આમ જવો, આમ જવો, લગામ લઈ લીધી. એ યોગેશ આ બધું ભરી મૂક્યું, આને જરીક વાંહે લઈ લે ની ખાટલો.
હાલો હાલો હાલો. નથી ભાઈ ઉતારવો. બસ લે, બંધ
બંધ કરી દે, બંધ કરી દે, બંધ કરી દે એમ કે છે, બંધ કરી દે એમ કે છે. કઈ સંગ
છે તો પાઇપ પડ્યું જ છે કઈ. બસ એ બેટા, બસ બસ, ઊભી રે, બસ ઊભી રે. વધાવી લ્યો.
વાહ, ખવડાઈ ગયો ગોળી. મોટું નહીં મારે તમ તાર, બસ ખવડાઈ ગયો.
બોલીને
એને એમને વધારી લો ખાલી.
ક્યાં ગઈ?
એ રહ્યો, એ આવશે ને એમને વધારી લો સેટેથી. એમ નહીં સાંડલો નહીં કરવા દે, ખાલી શોખેથી વધાવી લો, શોખેથી વધાવી લો. બસ હજી આ બાજુ રહી એક નાની, એને વધાવી લ્યો. બરાબર મોય રાખવું એટલે. બસ બેટા બસ, ઊભી રહે. નહીં કાંઈ નહીં કરે તમ તાર. હા, વધાવી લ્યો ન્યા ન્યાથી. બસ લ્યો.
અંદર જો.
મિત્રો, આપણે પાછા આવી ગયા છે વાડીએ. બાવળીને તો ફેરવી લીધી લાગે કે તોડાયું. આલે.